ધરમપુર પાલિકાના પૂર્વ પ્રમુખ રમેશભાઈ રવિયાભાઈ અટારાનો ખારવેલની બીઆર ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ 7માં અભ્યાસ કરતો પૌત્ર અક્ષિત પંકજભાઈ અટારા નજીકના એક ટ્યુશન ક્લાસીસમાંથી ટ્યુશન ક્લાસીસની શિક્ષિકા તથા ક્લાસીસના બીજા છોકરાઓ સાથે આંબાતલાટ ગામે વનભોજન માટે બાળકોને લઈ ગયા હતા અને વનભોજન કરી બીજા છોકરાઓ સાથે રમી રહેલા અક્ષિતનો પગ રમતા રમતા અચાનક લપસી જતા નદીમાં પડી ગયો હતો. આંબાતલાટ સુલિયા ફળિયા અંબા માતાના મંદિરની પાછળ બનેલી આ ઘટનામાં આસપાસના લોકોએ અક્ષિતને નદીમાંથી બહાર કાઢી ખાનગી વાહનમાં ધરમપુરની શ્રી સાઈનાથ હોસ્પિટલમાં સારવાર અર્થે લવાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે અક્ષિતને મૃત જાહેર કર્યો હતો. પૂર્વ પાલિકા પ્રમુખે આ અંગે ધરમપુર પોલીસ મથકે જાહેરાત આપી હતી. પોલીસે અકસ્માત મોત દાખલ કરી પીએમ કરાવી મૃતદેહનો કબજો પરિવારને સોંપ્યો હતો.